નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર છેલ્લા 3 દિવસથી સતત મિત્રો વરસાદ પડી રહ્યો છે. આ વરસાદનો રાઉન્ડ એવો છે કે જ્યાં પણ વરસાદ પડી રહ્યો છે ત્યાં મિત્રો ટૂંક સમયની અંદર જ મિત્રો ભારે વરસાદ પડી રહ્યો છે, જેને મિત્રો આપણે ગ્લોબલ વોર્મિંગની નિશાની પણ કહી શકાય, કારણ કે આવો વરસાદ છે જોયો નથી. શેત્રુંજય ડેમ પહેલી વખત મિત્રો ઓવરફ્લો થયો. ભાવનગરના બગદાણાની અંદર જોવા જઈએ તો રસોડાની અંદર પાણી ભરાઈ જવાના થયા. અમુક ગામ એવા છે કે જ્યાં કોઈ દિવસ મિત્રો ખાસ કરીને પાણી આવતું નથી, એવા વિસ્તારોની અંદર પણ પૂર આવ્યું છે. તો આવો વરસાદ છે જોવા મળી રહ્યો છે. ગઈકાલે 195 તાલુકાની અંદર વરસાદ પડ્યો છે, ખૂબ જ ભારે વરસાદ પડ્યો છે. ગઈકાલે એમ તો જોવા જઈએ તો સૌથી વધુ 7 ઇંચ વરસાદ બોટાદના બરવાળાની અંદર પડ્યો છે. આ સિવાય મિત્રો ખાસ કરીને 50 તાલુકા એવા છે કે જેની અંદર મિત્રો 2.5 ઇંચ કરતા પણ વધારે વરસાદ પડ્યો છે. આ સિવાય કચ્છની અંદર પણ દરેક તાલુકાની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો છે. હજુ પણ અહીં તમે જોઈ શકો છો કેટલાક વિસ્તારમાં રેડ એલર્ટ છે, એટલે કે ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર રેડ એલર્ટ જોવા મળી શકે છે. હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ છે. હજુ પણ બંગાળની ખાડીમાંથી અત્યારે જે સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી આવી હતી, આ પહેલી સિસ્ટમ છે. હજુ પણ મિત્રો બીજી અને ત્રીજી સિસ્ટમ છે એ ગુજરાત ઉપર બંગાળની ખાડીમાંથી બનીને આવશે, જે મિત્રો 3 થી 4 દિવસના અંતરે અંતરે સતત મિત્રો બંગાળની ખાડીમાંથી બનીને આવતી રહેશે, જેને લઈને આગામી સમયની અંદર ગુજરાતમાં 1-2 દિવસનો વિરામ મળે, એટલે કે વરસાદનો થોડીક તીવ્રતા ઘટે. ત્યારબાદ મિત્રો આ બંગાળની ખાડીવાળી અહીં તમે જોઈ શકો છો કે કઈ રીતે સિસ્ટમ આવી રહી છે અને આ સિસ્ટમને કારણે મિત્રો જોવા જઈએ તો અમુક વિસ્તારમાં ભારેથી અતિ ભારે અને રેડ એલર્ટ જોવા મળશે. જો કે મિત્રો 3 દિવસનો વરસાદી રાઉન્ડ અને ફરી 3 દિવસનો વિરામ, આવી રીતે કન્ટિન્યુ મિત્રો જૂન મહિનાના અંત સુધી મિત્રો વરસાદી માહોલ ચાલુ રહેશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું હજી કયા કયા જિલ્લાની અંદર રેડ એલર્ટની શક્યતા છે, કયા કયા જિલ્લાની અંદર હજુ પણ મિત્રો ભારે વરસાદ પડી શકે છે. આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશો તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને આ વિડીયોને જરૂરથી લાઈક મિત્રો કરવાનું ભૂલશો નહીં. તો આપણે જોઈએ ખાસ કરીને વરસાદની આગામી સમયની અંદર કેવી તીવ્રતા છે. તો સૌપ્રથમ આપણે જોઈ શકીએ છીએ કે એક સિસ્ટમ મિત્રો ગુજરાતની ઉપર હજુ છે, ત્યાં જ મિત્રો બીજી સિસ્ટમ છે બંગાળની ખાડીની અંદર બની ગઈ છે. એ તમે જોઈ છે એક સિસ્ટમ હજી ગુજરાત ઉપર છે, જેને લઈને ગુજરાતમાં વરસાદ આવી રહ્યો છે. ત્યાં જ મિત્રો બીજી સિસ્ટમ બની ગઈ. આપણે એમ કીધું કે હજુ બે સિસ્ટમ આવશે. પહેલી સિસ્ટમ મિત્રો આ 23 અને 24 તારીખની આસપાસ ગુજરાત ઉપર હશે.
23 તારીખની આસપાસ તમે જોઈ શકો છો મિત્રો ફેલાઈ જશે, જેને લઈને આપણે મિત્રો બતાવશે. બીજી સિસ્ટમ અહીં તમે જોઈ શકો છો, જે મિત્રો હવાનો હળવા દબાણ એટલે કે એક સિસ્ટમ 23 તારીખની આસપાસ હશે ત્યાં મિત્રો બીજી સિસ્ટમો છે એ બનીને આવી જશે અને ત્યારબાદ એક લાસ્ટની અંદર તમે જોઈ શકો છો એક સિસ્ટમ બનશે. અહીં તમે જોઈશો આ સિસ્ટમ મિત્રો ખૂબ જ મોટી છે, ખૂબ જ વિકરાળ છે, પરંતુ અરબી સમુદ્રમાંથી ખૂબ જ તેજ પવનો આવી રહ્યા છે અને તેને લઈને આ સિસ્ટમ છે ગુજરાત તરફ આવે ન આવે, પરંતુ બે સિસ્ટમ તો ચોક્કસ આવવાની છે અને તેને લઈને ગુજરાતની અંદર મિત્રો વરસાદ ચાલુ રહેશે. હવે આપણે વાત કરીએ કે વરસાદની આજે કયા કયા જિલ્લાની અંદર સૌથી વધુ આગાહી છે. તો વહેલી સવારથી જ મિત્રો ગઈકાલની જેમ જ વહેલી સવારથી જ વરસાદ ચાલુ થઈ શકે છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને તેમજ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર મિત્રો વહેલી સવારથી જ વરસાદ જોવા મળી શકે છે. બપોર પછી મિત્રો ભારે બફારા બાદ ગાજવીજ સાથે સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢના ભાગો છે. તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, તાપી, ડાંગની આસપાસના જિલ્લા છે. તેમજ મિત્રો દાહોદ, ગોધરા છે. ઉત્તર ગુજરાતની અંદર હજુ વરસાદની ઘણી બધી ઘટ છે. તો આજે મિત્રો ઉત્તર ગુજરાતનો નંબર લાગી શકે છે અથવા ખાસ કરીને રાત્રિના સમયે મિત્રો ભારે વરસાદ છે આ વિસ્તારમાં જોવા મળી શકે છે. એટલે કે ઉત્તર ગુજરાતની મિત્રો સૌથી વધુ વરસાદની શક્યતા આજને દિવસે જોવા મળશે. આશરે 19 તારીખની જો વાત કરવામાં આવે તો સંપૂર્ણ ગુજરાતની અંદર આમ તો વરસાદને લઈને આગાહી છે. અહીં તમે જોઈ શકો છો સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે, જેની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક દરિયાકાંઠાના ભાગો છે એની અંદર વરસાદ જોવા મળે અને મોટો મોટો વરસાદ છે ઉત્તર ગુજરાતની અંદર જોવા મળે તેવી શક્યતા છે. હાલ મિત્રો જે નૈઋત્યના પવનો છે ખૂબ જ તેજ ફૂંકાશે. પવનો સીધા થઈ જવાને કારણે વહેલી સવારે વરસાદ છે અને રાત્રિના સમયે વરસાદ છે વધુ જોવા મળશે. જ્યારે મિત્રો 20 તારીખની આસપાસ બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે ફરીવાર એક્ટિવ થઈ અને ગુજરાતની અંદર 22 તારીખની આસપાસ આવશે ત્યારે ફરી એક વખત વરસાદી માહોલ જામવાનો છે. અહીં તમે જોઈ શકો છો 22 તારીખથી ફરી એક વખત વરસાદી માહોલ જામશે અને આ માહોલની અંદર મિત્રો સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર ફરી એક વખત ભારે વરસાદ છે 23 તારીખની આસપાસ જોવા મળી શકે છે. 24 તારીખ સુધી તેની અસર રહેશે. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે વરસાદી માહોલ તો રહેવાનો છે, પરંતુ જ્યારે જ્યારે બંગાળની ખાડીવાળી સિસ્ટમ આવશે ત્યારે અતિ ભારે વરસાદી રાઉન્ડ રહેવાનો છે. અહીં તમે જોઈ શકો છો કે 27 તારીખની આસપાસ ફરી એક વખત વરસાદી માહોલ જામશે અને આ સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવવાને કારણે અરબી સમુદ્રમાંથી જે ભેજ આવતો હોય એ રોકાઈ જતો હોય છે, તો તેને લઈને મિત્રો ખાસ કરીને આ વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળતો હોય છે. આગામી સમયની અંદર ખાસ કરીને અરબી સમુદ્રમાંથી ખૂબ જ તેજ પવનો પણ ફૂંકાવાના છે, જેને લઈને ગુજરાતની અંદર છે એ વાયરો પણ ફૂંકાય. વહેલી સવારે ખેતી કરતા કરતા મિત્રો વરસાદ આવે તેવી પણ શક્યતા જોવા મળી રહી છે અને બપોર પછી અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.